પોરબંદરનું કમલાબાગ પોલીસ મથક છેલ્લા ત્રણ મહિનાથી નવા રંગરૂપ ધારણ કરી રહ્યું છે અને તેમાં મહત્વની બાબત એ છે કે આ પોલીસ મથક મોડેલ પોલીસ સ્ટેશન અને પેપરલેસ પોલીસ સ્ટેશન બનવા તરફ આગેકૂચ કરી રહ્યું છે. ત્યારે જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન નીચે ટીમવર્કથી કામ કરતા અહીંના ઇન્સ્પેક્ટર સહિત તમામ નાના મોટા કર્મચારીઓની જહેમત હવે રંગ લાવી રહી હોય તેવું જણાઈ રહ્યું છે. પોરબંદર જિલ્લાના જુદા જુદા પોલીસ મથકોમાં એકમાત્ર કમલાબાગ પોલીસ મથકનું પીએસઓ ટેબલ ગત તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી સંપૂર્ણપણે પેપરલેસ બન્યું છે અને તમામ કામગીરી ઓનલાઈન થાય છે. પોરબંદરના કમલાબાગ પોલીસ મથક ખાતે ઇન્સ્પેક્ટર તરીકે રાજેશભાઈ કાનોમિયાએ ચાર્જ સંભાળ્યા બાદ માત્ર ત્રણ મહિના જેટલા ટૂંકા ગાળામાં આ પોલીસ મથકની કાયાપલટ થઈ રહી છે. તેઓએ જણાવ્યું હતું કે જ્યારે તેમણે પોલીસ મથક ખાતે પગ મૂક્યો ત્યારે કમ્પાઉન્ડમાં અનેક જગ્યાએ ગંદકી, જૂના વાહનોનો ભંગાર સહિત અનેક અગવડતાઓ જોવા મળતી હતી. તેથી તેમને થયું કે સૌથી પહેલું કામ આ વિસ્તારમાં crime રેટ ઘટાડવાની સાથોસાથ પોલીસ મથકની સુવિધાઓ વધારવાનું મારે કરવું છે. તેઓની જહેમત હવે રંગ લાવી રહી હોય તેમ ત્રણ મહિનાના ટૂંકા સમયગાળામાં જ આ પોલીસ મથકે અદ્યતન રંગરૂપ ધારણ કરી લીધા છે તથા અનેક પ્રકારની શ્રેષ્ઠતમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ઈસવીસન ઓગણીસો છ્યાસીથી બે હજાર ચોવીસ સુધીના કમલાબાગ પોલીસ મથકની હદના ગુનામાં કબજે થયેલ મુદ્દામાલને ઈ મુદ્દામાલ સોફ્ટવેરમાં જનરેટ કરીને તેનો તમામ ડેટા તેમાં સમાવવામાં આવ્યો છે અને બારકોડ સિસ્ટમ જનરેટ કરીને મુદ્દામાલ પરના બારકોડને સ્કેન કરવાથી સમગ્ર કેસની તમામ વિગત મળી જાય તે પ્રકારની અદ્યતન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.